આગામી તારીખ ચોવીસ ડિસેમ્બરે PP SAVANI આયોજિત માવતર લગ્નોત્સવ અંતર્ગત બાવીસ ડિસેમ્બરે શુક્રવારે મહેંદી રસમનો કાર્યક્રમ યોજાયો હતો. સવારે નવ કલાકે પ્રાર્થના, દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો આરંભ થયો. હાજર મહેમાનો અને દીકરીઓના હસ્તકે દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોને બુકે અને સ્મૃતિ ભેટ આપી સ્વાગત પણ કરાયું. પાંચ હજારથી વધુ બહેનોના હાથમાં વિવિધ પ્રકારની ડિઝાઇન્સ મહેંદી મુકાતા અબ્રામા ગામ પણ આખું મહેંદીની સુગંધથી મદમદી ઉઠ્યું હતું. પાલક પિતા ખુદ દીકરીના હાથમાં મહેંદી મૂકતા હોય ત્યારે દીકરી એના માટે સૌથી મોટો હરખ શું હોઈ શકે? પોતાના પિતાની ગેરહાજરી વચ્ચે પિતાની હૂંફ આપી જે રીતે મહેશભાઈ દીકરીઓને લાડ લડાવી રહ્યા છે એ જોઈને ઘણી દીકરીઓની આંખો પણ છલકાઈ ગઈ. લગ્ન કરનાર પંચોતેર જેટલી દીકરીના પાલક પિતા મહેશ સવાણીએ બધી દીકરીઓના હાથમાં ભારે હેતથી પણ મહેંદી મૂકી. આજના વિશેષ કાર્યક્રમમાં મહેમાન તરીકે અર્પિતાબેન પટેલ આઈપીએસ, અમિતાબેન વાનાણી આઈપીએસ, હેતલબેન પટેલ આઈપીએસ, શશીબેન ત્રિપાઠી નેતા શાસક પક્ષ SURAT મનપા, મનીષાબેન આહિર મેડિકલ સમિતિ SURAT મનપાના ચેરમેન, ભાવિશાબેન વઘાસિયા ડેપ્યુટી મામલતદાર, મીનાક્ષીબેન સાવલિયા D I, Sanjaybhai D I, Vibhutiben Kakadiya assistant G S T commissioner, Urvishaben Hirpara A S I, Kajalben Donga advocate notary, Sejalben Gondaliya, Bhaktiben Patel પણ હાજર રહી દીપ પ્રાગટ્ય કરી મહેંદી રસમ કાર્યક્રમની શરૂઆત કરી હતી. Bureau report, Channel Eye Witness, Surat.